રાખડી ખરીદવા વાગરાની બજારમાં ભીડ ઉમટી હતી. રક્ષાબંધનની પૂર્વ સંધ્યાએ રાખડીની ધૂમ ખરીદી થઈ રહી છે. આવતીકાલે ઓગણીસ ઓગસ્ટે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ભાઈ બહેનો ઉત્સાહભેર ઉજવશે. રક્ષાબંધનને લઈને બહેનો પોતાના લાડલા ભાઈઓ માટે અવનવી અને મનગમતી રાખડીઓની ખરીદી કરતી હોય છે. હાલમાં વાગરાના બજારમાં રક્ષાબંધન માટે અવનવી રાખડીઓ વેચાવા માટે આવી ગઈ છે. આ ઉપરાંત દર વર્ષની જેમ ભાઈ ભાભીની જોડી ચાંદી અને રુદ્રાક્ષની રાખડીઓની માંગ વધારે હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે. ભાઈ બહેનના પ્રેમના પ્રતીકનો તહેવાર એટલે કે રક્ષાબંધનને હવે માત્ર ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે વાગરાની બજારમાં અવનવા પ્રકારની રાખડીઓ વેચાતી જોવા મળી રહી છે. માર્કેટમાં ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ભાવમાં કોઈ પણ ફેરફાર જોવા મળ્યો ન હતો. આ વર્ષે રુદ્રાક્ષની રાખડીઓની નવી વેરાયટી બજારમાં જોવા મળી રહી છે. વેપારીના જણાવ્યા અનુસાર આજે છેલ્લો દિવસ પણ હવે ખરીદી જામી હોય તેમ લાગી રહ્યું છે. બજારમાં પાંચ રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા સુધીની ભાઈ તેમજ ભાભીની જોડી સુખડ અને ચાંદીની રાખડીનું વેચાણ થઈ રહ્યું છે. સાથે જ મીઠાઈની પણ અવનવી વેરાયટીઓ બજારમાં જોવા મળી હતી. વાગરા બજારમાં અવનવી વેરાયટીઓ સાથે ઘણા બધા વિકલ્પો જોવા મળી રહ્યા છે. બહેનો પોતાના ભાઈઓ માટે દર વખતે નવી નવી ડિઝાઇનની રાખડીઓ ખરીદે તેના માટે દર વર્ષે માર્કેટમાં નવી ડિઝાઇનની અને વેરાયટીવાળી રાખડીઓ જોવા મળતી હોય છે. ભાભી રાખડી અને ડિઝાઇનર કંકુ ડીશનો ક્રેઝ વધ્યો છે. પહેલાં માત્ર ભાઈના કાંડા ઉપર અવનવી રાખડી બાંધવામાં આવતી હતી અને ભાભીને ગોટીઓ બાંધવામાં આવતી હતી, પરંતુ હવે ભાઈ અને ભાભી રાખડીની એક સરખી રાખડીઓનો ક્રેઝ વધ્યો છે અને બજારમાં અવનવા પ્રકારની ભાઈને આરતી અને કંકુ તિલક કરી શકો તેનો થાળીઓ પણ મળી રહી છે. ત્યારે વાગરા તાલુકાનું મુખ્ય મથક હોવાથી અહીંયા તાલુકાભરમાંથી લોકો ખરીદી માટે ઉમટી પડ્યા હતા, જેને લઈ આજે સાંજે છ કલાકે વાગરાની બજારમાં ભારે ભીડ જામી હતી.